બધા બાળકો ઘરે પોતપોતાના ઘરે જતા રહ્યા, ટીચરો જતા રહ્યા, ત્યાં સુધી ઘરે પહોંચી ન હતી. એટલે તેની અમે શોધખોળ કરતા સ્કૂલે ગયા તો સ્કૂલના તાળા લાગેલા હતા દરેક. તો અમે અંદર સ્કૂલની અંદર ગેટથી ટપીને પ્રવેશ કર્યો અને એમાં તપાસ કરી તો ગેટની અંદર સ્કૂલની અંદર જે ક્લાસરૂમ હતો એની પાછળ કોર્ટની અંદર સ્કૂલના વર્ગ અને કોર્ટની અંદરનો ભાગ બેની વચ્ચેથી અમને ગંભીર હાલતમાં દીકરી મળેલ છે.
શિક્ષકોએ કે કોઈ તપાસ રાખી નથી કે અમને પણ જાણતી કરી છોકરી આવી કે નહીં આવી. સવારમાં શિક્ષકો સાથે મૂકી છે, એમની ગાડીમાં બેસાડી, તો પછી અમે દવાખાનામાં લાવ્યા. આ મળ્યા પછી પાંચ વાગે. તે શિક્ષકોની બેદરકારી છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
આ ઘટનાની જાણ થતાં અમે તોરણી તોરણી પ્રાથમિક શાળામાં આવ્યા છીએ અને આચાર્ય સહિત તમામ શિક્ષકો, મધ્યાહન ભોજન સંચાલક તમામનું નિવેદન લેવાનું કામ ચાલુ છે અને પછી બાળકોના નિવેદન લઈશું અને પોલીસ તપાસ પણ ચાલુ છે. જે રિપોર્ટ અને આ રિપોર્ટના આધારે જે કસૂરવાર થશે તેમને નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
માં ફોરેન્સિક ડોક્ટરોથી ફાઇનલ પીએમ કરાવતા હાલમાં પીએમનો પ્રાથમિક અહેવાલ જે અમને પ્રાપ્ત થયો છે એ મુજબ એમના મૃત્યુનું કારણ એસ્ફિક્સિયા ડ્યુ ટુ સ્મિધરિંગના કારણે મરણ ગયેલ છે. મતલબ એમનો શ્વાસ રૂંધાઈ જવાથી બાળકનું મરણ ગયું. માટે આ બાબતમાં ખૂનનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવા તજવીજ કરેલ છે. આ ઉપરાંત એમના સ્ટમકમાંથી જે સેમ્પલો લેવામાં આવ્યા છે એને હિસ્ટોપેથોલોજી વગેરે માટે ફોરેન્સિકમાં મોકલવામાં આવશે અને જેના આધારે final cause of death doctor જણાવશે, પરંતુ પ્રાથમિક કોઝ ઓફ ડેથ જે શંકા પ્રેરે છે કે એને શ્વાસ રૂંધી દેવાથી મૃત્યુ થયેલું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.